Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવવાના છીએ દિવાળી માટે ઘરની એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવી મીઠાઈની રેસીપી. તો મિત્રો, તહેવારના સિઝનમાં માર્કેટમાં ઘણી જ મીઠાઈ મળતી હોય છે, પરંતુ બધી જ મીઠાઈ હેલ્ધી હોય એવું જરૂરી નથી. તો એટલા માટે આપણે આજે ઘરે જ મીઠાઈ બનાવીને રેડી કરીશું, જે 100% હેલ્ધી અને એકદમ શુદ્ધ હશે. તો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ દિવાળી સ્પેશિયલ મગસના લાડુ. તો મિત્રો, રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો અને જો મારી ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મગસના લાડુ બનાવવા માટે અહીંયા મેં 2 વાટકી જેટલો ચણાનો કરકરો લોટ લઈ લીધો છે. આ રીતનો કરકરો લોટ લઈ લેવાનો છે ચણાનો, જેનાથી magas છે તે એકદમ દાણેદાર બનીને રેડી થશે. હવે લોટમાં આપણે ધાબો દેવા માટે 3થી 4 ચમચી જેટલું ગરમ ઘી ઉમેરીશું અને સાથે જ અડધા કપ જેટલું આપણે ગરમ દૂધ ઉમેરવાનું છે. અડધો કપ એટલે કે મિત્રો, ચા પીવાનો જે અડધો કપ આવે છે એ ઉમેરવાનો છે. અહીંયા મેં લોટ ઓછો લીધો છે તો એ પ્રમાણે ઉમેર્યું છે. તમે જો લોટ વધારે લેતા હો તો તમારે એ રીતે ક્વોન્ટિટી એડજસ્ટ કરવાની છે. લોટના અંદર દૂધ અને ઘીને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને સરસ એવો ધાબો દઈ દઈશું. આ પ્રોસેસને લોટને ધાબો દેવાની પ્રોસેસ તરીકે બોલીએ છીએ આપણે. તો મોહનથાળમાં પણ આ જ આપણે પ્રોસેસ કરવાની હોય છે અને મગસમાં પણ આપણે આ જ પ્રોસેસ કરવાની હોય છે. ધાબો દેવાઈ ગયેલા લોટને આપણે આ રીતે ઠારી અને 10થી 15 મિનિટ જેવું રહેવા દઈશું અને સરસ એવો લોટ સેટ થઈ જાય એટલે આપણે આ રીતે હાથની મદદથી બધો જ લોટ છે તે છૂટો કરી લેવાનો છે અને લોટને આપણે ચાળી લઈશું. આ રીતે ધાબો દેવાઈ ગયા પછી લોટના કણ છે તે એકદમ સરખા દાણેદાર થઈ ગયા છે, પરંતુ એ જ લોટના કણ એક સરખા રહે એ માટે આપણે તેને ચાળીને રેડી કરી લઈશું. લોટને આ રીતે ચાળવાથી જે કોઈ પણ મોટા ગાંઠા હશે તે નીકળી જશે અને બાકીનો બધો જ લોટ છે તે સરસ એકદમ સરખા કણમાં રેડી થઈ જશે. તો આ રીતે થોડું પ્રેશરથી આપણે ચાળી લેવાનું છે અને આ રીતનો આપણે એકદમ સરસ દાણેદાર લોટ બનાવીને રેડી કરી લેવાનો છે. હવે magas બનાવવા માટે આપણે એક કડાઈમાં 2 વાટકી લોટ હતો તો અહીંયા 1 વાટકી ઘી લેવાનું છે. જેટલો આપણે મિત્રો લોટ લઈએ છીએ એની અડધી ખાંડ અને અડધું ઘી લેવાનું છે. તો અહીંયા મેં 1 વાટકી જેટલું ઘી સરસ ગરમ થઈ જાય એટલે લોટ ચેક કરી અને આપણે ઉમેરી લીધો છે લોટ. અને આ લોટને આપણે ધીમા ગેસની ફ્લેમ પર 10થી 12 મિનિટ જેવું શેકવાનું છે. તો મિત્રો, જે પીળા કલરનો ચણાનો લોટ છે તે સરસ એવો ડાર્ક થઈ જાય ત્યાં સુધી આપણે તેને શેકતા રહેવાનું છે. magas અથવા તો મોહનથાળ બનાવવાની પ્રોસેસમાં આ લોટ શેકવાની પ્રોસેસ છે એ જ એકમાત્ર લાંબી છે, બાકી ફટાફટથી આ રેસીપીઓ બની જતી હોય છે.
વચ્ચે વચ્ચે આપણે તેને સતત ફેરવતા રહેવાનું છે અને ગેસની ફ્લેમને સ્લો જ રાખવાની છે. તમે અહીંયા જોઈ શકો છો કે જેમ જેમ લોટ શેકાતો જાય છે તેમ તે થોડો ઢીલો થતો જાય છે. તો શરૂઆતમાં બધું જ ઘી છે તે શોષાઈ જશે લોટમાં, પરંતુ જેમ જેમ આપણે લોટને શેકીશું તેમ તેમ બધું જ ઘી છે તે સરસ એવું છૂટું પડશે. તો મિત્રો, થોડી થોડી ઠંડી પણ ચાલુ થઈ ગઈ છે, એટલે જો વધારે પડતું ઘી ઉમેરી દેશો તો magas છે તે ખાવામાં મજા નહીં આવે, કારણ કે ઘી ઠરી જશે. એટલે આપણે એકદમ પ્રમાણસર ઘી ઉમેરીને magas બનાવ્યો છે. લોટ આપણો શેકાઈ ગયો છે. હવે લોટને ઠંડો થવા માટે મેં રહેવા દીધો હતો. લગભગ 20 મિનિટ જેવું થઈ ગયું અને લોટ સરસ ઠંડો થઈ ગયો છે. હવે તેમાં ફ્લેવર માટે 1 ચમચી જેટલો ઇલાયચી પાવડર ઉમેર્યો છે અને સાથે જ અહીંયા મેં પોણી વાટકી જેટલી બુરુ ખાંડ ઉમેરી છે. એક વાટકીથી પરફેક્ટ ગળપણ આવશે, પરંતુ મને થોડું ઓછું ગળપણ જોતું હતું તો મેં અહીંયા પોણી વાટકી જેટલું બુરું ખાંડ ઉમેરી દીધું છે. ખાંડ અને એલચીને આપણે શેકેલા લોટમાં સરસ એવું મિક્સ કરી લઈશું. અને મિત્રો, એકદમ ઇઝીલી ફટાફટથી બની જાય એવી આ રેસીપી છે અને જો તમે પહેલી વાર પણ બનાવતા હશો તો પણ આ પરફેક્ટ બનશે એ વાતની ગેરંટી છે. તો સરસ એવું લોટમાં ખાંડ અને એલચી છે તે મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે તેમાંથી લાડુ વાળી લઈશું. આ રીતે મીડિયમ સાઇઝના લાડુ વાળી લેવાના છે. જો તમારે આ મગસના ચકતા પાડવા હોય તો તમે તેને કોઈ પણ તેલ લગાવેલી થાળીમાં સ્પ્રેડ કરી અને અડધી કલાક પછી તેના ચકતા પણ પાડી શકો છો. પરંતુ મને લાડુનો શેપ જોતો હતો તો મેં અહીંયા લાડુ વાળી લીધા છે. બધા જ મગસની આપણે આ રીતની નાની નાની લાડુડીઓ તૈયાર કરી લઈશું અને ત્યાર પછી દિવાળીના તહેવારમાં એન્જોય કરીશું. તો મિત્રો, હવે આપણે બનેલા મગસને સર્વિંગ પ્લેટમાં લઈ અને પિસ્તાથી ગાર્નિશ કરીશું. તો મિત્રો, આ દાણેદાર મગસની રેસીપી તમને કેવી લાગી તે મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અને જો રેસીપી વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. જો તમે આ રેસીપી વિડીયો ફેસબુક પરથી જોઈ રહ્યા હોય તો મારા ફેસબુક પેજને ફોલો કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીને તેમાં પણ શેર કરજો. વિડીયોને એક લાઇક ચોક્કસથી જ કરજો અને જો તમારે મોહનથાળની રેસીપી જોઈતી હોય તો મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. હું ટ્રાય કરીશ કે નેક્સ્ટ રેસીપી તમારા માટે હું મોહનથાળની મૂકી શકું. Thank you for watching.